નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ કે તારીખ 5/9/2025 શુક્રવાર પંચાંગ અને શુભાશુભ ગોચર ફળ. તો પ્રથમ પંચાંગ જોઈએ. તો પંચાંગ જોઈએ તો તારીખ 5/9/2025 શુક્રવાર, ભાદ્રપદ માસ, પક્ષ શુક્લ સુદ પક્ષ. સૂર્યોદય જોઈએ તો 6 કલાક 22 મિનિટ, સૂર્યાસ્ત જોઈએ 18 કલાક 54 મિનિટ, ચંદ્રોદય જોઈએ 17 કલાક 25 મિનિટ, ચંદ્રાસ્ત જોઈએ 28 કલાક 43 મિનિટ. તિથિ જોઈએ, તિથિ તેરસ 27 કલાક 12 મિનિટ સુધી તેરસ છે, ત્યાર પછી ચૌદશ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર શ્રવણ નક્ષત્ર 23 કલાક 38 મિનિટ સુધી, ત્યાર પછી ધનિષ્ઠા. યોગ જોઈએ તો યોગ શોભન 13 કલાક 53 મિનિટ સુધી, ત્યાર પછી અતિગંડ. કરણ જોઈએ તો કરણ કૌલવ 15 કલાક 45 મિનિટ સુધી, પછી તૈતિલ 27 કલાક 12 મિનિટ સુધી, ત્યાર પછી ગર. શક સંવત 1947 વિશ્વાવસુ, વિક્રમ સંવત 2082 કાલયુક્ત, ગુજરાતી સંવત 2081 નલ. આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો મકર ખજ. સૂર્ય નક્ષત્ર પૂર્વા ફાલ્ગુની, ઋતુ શરદ, અયન દક્ષિણાયન. આજનો દિનમાન જોઈએ તો આજનો દિનમાન છે 12 કલાક 32 મિનિટ અને 24 સેકન્ડનો દિનમાન છે. આજનો રાત્રિમાન જોઈએ તો રાત્રિમાન 11 કલાક 27 મિનિટ 53 સેકન્ડનો રાત્રિમાન છે. અભિજીત મુહૂર્ત જોઈએ આજનું તો 12 કલાક 13 મિનિટથી 13 કલાક 3 મિનિટ સુધી અભિજીત મુહૂર્ત છે. વિજય મુહૂર્ત જોઈએ તો વિજય મુહૂર્ત 14 કલાક 44 મિનિટથી 15 કલાક 34 મિનિટ સુધી વિજય મુહૂર્ત છે. તો નમસ્કાર મિત્રો, તો તારીખ 5/9/2025 શુક્રવાર ના બારેય રાશિ, જેમ કે મેષથી મીન તેના માટેનું દૈનિક ગોચર ફળ જોઈએ. આ ફળ સામાન્ય રીતે નક્ષત્રોની સ્થિતિ ઉપર આધારિત છે, જે વ્યક્તિગત કુંડળી ઉપર આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. એમાં દૈનિક ફળ જોઈએ, તેનું આપણે શુભાશુભ અંગ જોઈએ અને તેનો શુભાશુભ રંગ પણ જોઈએ. પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અલ ઈ મેષ રાશિ સામાન્ય એ સામાન્યથી શુભ છે. જેમ કે તમારા કાર્યક્ષેત્રે પ્રગતિના યોગો છે. તમારા અધિકારીઓનો સહયોગ તમને મળશે. તમારા પિતાના સ્વાસ્થ્યનું આજે ધ્યાન રાખવું. મેષ રાશિવાળા માટેનો શુભ અંક છે 9 અને તેમનો અશુભ અંક છે 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ છે લાલ અને તેમનો અશુભ રંગ છે કેસરી. વૃષભ રાશિ જોઈએ. વૃષભ રાશિમાં બ વ ઉ વૃષભ રાશિમાં શુભ છે. જેમ કે તમારે તમારા ભાગ્યનો સાથ તમને મળશે. તમારા ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે અને તમને લાંબી મુસાફરીના યોગો પણ બની શકે છે. વૃષભ રાશિવાળા માટે શુભ અંક છે 6 અને તેમનો અશુભ અંક છે 5. વૃષભ રાશિવાળા માટે શુભ રંગ છે ગુલાબી અને તેમનો અશુભ રંગ છે સફેદ. મિથુન રાશિ જોઈએ. મિથુન રાશિમાં ક છ ઘ મિથુન રાશિવાળા માટે સામાન્ય આજનો દિવસ. જેમ કે તમારા અચાનક ખર્ચ તમને આવી શકે છે. તમારે વાહન ચલાવવામાં સાવધાની આજે રાખવી જરૂરી રહેશે. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન પણ રાખવું જરૂરી છે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ. કર્ક રાશિમાં ડ હ કર્ક રાશિવાળા માટે શુભ દિવસ છે. જેમ કે તમારે તમારા જીવનસાથીનો સાથે સંબંધોમાં મધુરતા જળવાશે. તમારે તમારા ભાગીદારીના કાર્યોમાં તમને સફળતાઓ મળશે. આમ કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ. સિંહ રાશિ જોઈએ. સિંહ રાશિમાં મ ટ જેમ કે સામાન્ય છે. તમારે તમારા શત્રુઓથી સાવધાન રહેવું જરૂરી છે. તમારે આરોગ્યની કાળજી લેવી જરૂરી છે અને તમારે બિનજરૂરી ચિંતાઓથી દૂર રહેવું. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક છે 1 અને તેમનો અશુભ અંક છે 9. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ છે સોનેરી અને તેમનો અશુભ રંગ છે નારંગી. કન્યા રાશિ જોઈએ. કન્યા રાશિમાં પઠણ કન્યા રાશિ અત્યંત શુભ છે. જેમ કે તમારે તમારા સંતાન સંબંધિત તમને શુભ સમાચારો મળશે. તમારા પ્રેમ સંબંધો મજબૂત થશે અને તમારા શિક્ષણ ક્ષેત્રે તમને સફળતા મળશે. કન્યા રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કન્યા રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રત. તુલા રાશિ સામાન્યથી શુભ છે. જેમ કે તમારે તમારા જમીન મિલકતના સંબંધિત કાર્યોમાં તમારી પ્રગતિ થશે. તમારા માતા પિતાના સ્વાસ્થ્યનું આજે ધ્યાન રાખવું જરૂરી રહેશે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આસમાની. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં નય, તેમાં શુભ છે આજે કે વૃશ્ચિક રાશિવાળા માટે આજે ટૂંકી મુસાફરી તમને લાભદાયી રહેશે. તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળશે અને તમારા પરાક્રમ અને તમારા ઉત્સાહમાં વધારો થઈ શકે છે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. વૃશ્ચિક રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભ ધ ફ ઢ. ધન રાશિવાળા માટે સામાન્ય છે. જેમ કે તમારે તમારી વાણી પર સંયમ રાખવો જરૂરી રહેશે અને તમારી આર્થિક લેવડ દેવડમાં તમારે સાવધાની રાખવી જરૂરી રહેશે. ખોટા બિનજરૂરી વાદ વિવાદો તમારે ટાળવા જોઈએ. ધન રાશિવાળા માટેનો શુભ અંક છે 3 અને તેમનો અશુભ અંક છે 8. ધન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે વાદળી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ. મકર રાશિવાળા માટે અત્યંત શુભ દિવસ છે. જેમ કે તમારા આત્મવિશ્વાસ તમારો વધશે, તમને વ્યક્તિત્વ તમારું નિખરશે, તમારા રોકાયેલા કાર્યો પૂર્ણ થશે અને તમારા ભાગ્યનો તમને આજે પૂરો સાથ મળશે. મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો વાદળી અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે સામાન્ય છે. જેમ કે તમારે તમારા ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું જરૂરી રહેશે. તમારે અજાણ્યા લોકો પર ભરોસો ન કરવો. તમારે આધ્યાત્મિક કાર્યમાં તમારી રુચિઓમાં વધારો થઈ શકે છે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો જાંબલી અને તેમનો અશુભ રંગ જોઈએ તો આસમાની. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ, ચ, જ, થ. મીન રાશિવાળા માટે આજનો દિવસ શુભ છે. જેમ કે તમારે તમારી આવકમાં વધારો થશે, તમારા સમાજમાં તમારું માન સન્માન પણ વધશે, તમારા મોટા ભાઈ બહેનોના સહયોગ પણ તમને મળશે. મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ. તો નોંધ, ખાસ નોંધ કે આ રાશિફળ ગોચર ફળના આધારે આપવામાં આવ્યું છે. તમારી વ્યક્તિગત જન્મ કુંડળીમાં ગ્રહોની સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે. માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. માટે નમસ્કાર મિત્રો, તારીખ 5/9/2025 શુક્રવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છા. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.